માલગઢ ગોગાઢાણી શ્રી નાગેશ્વર મહાદેવ મંદિરમાં આજે સોમવારે છપ્પન ભોગ થાળ ધરાવ્યો. હિન્દુઓનો પવિત્ર શ્રાવણ માસમાં શિવ ભોલેનાથના મંદિરોમાં એક માસ માટે શિવભક્તો દ્વારા શિવજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ડીસા તાલુકાના માલગઢ ગોગાઢાણી મો ગોગાજી મહારાજના મંદિરના પટાંગણમાં આવેલ શ્રીનાગેશ્વર મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ મહિનાના ચોથા સોમવારે ભોલેનાથને છપ્પન ભોગ થાળ ધરાવવામાં આવ્યો હતો. ગોગાધણીના ગ્રામજનો દ્વારા શ્રાવણ માસમાં શ્રીનાગેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તો દ્વારા નાગેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે અને શિવલિંગ પર દૂધ, પંચામૃત પાણીનો અભિષેક કરવામાં આવે છે અને ભોલેનાથના શિવલિંગ પર ભક્તો દ્વારા બીલીપત્ર ચઢાવવામાં આવે છે. ભોલેનાથના ભક્તોને પ્રકાશભાઈ શાસ્ત્રી દ્વારા ભક્તોને પૂજા અર્ચના કરાવવામાં આવી રહી છે. જ્યારે આજે શ્રાવણ માસના ચોથા સોમવારે રણછોડજી પૂનમાજી માળી, દરગાજી સોનાજી માળી, વસંતકુમાર ભલાજી માળી, સોમાજી ભગવાનજી માળી તેમના દ્વારા શિવજીને મહાપ્રસાદનો થાળ ધરાવવામાં આવ્યો હતો. શ્રાવણ માસના ચોથા સોમવારે ગોગાઢાણી શ્રી નાગેશ્વર મહાદેવ મંદિરમાં શિવ ભક્તો મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો હતો અને ભોજનમાં મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મોટી સંખ્યામાં શિવભક્તોને ગોગાઢાણી ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.